એલએન્ડટી કંપની દ્વારા વારસિયા ફતેપુરા રસ્તા ખાતે બાલા હનુમાનની સામે એક પેનલ બનાવવાનું કામગીરી ચાલુ હતી. એ કામગીરી દરમિયાન જ્યારે હું સ્થળ પર આવ્યો ત્યારે મારી નજર એક બાળ મજૂર પર પડી. એ બાળ મજૂર છે એવું જણાતા મેં અધિકારીઓ પાસેથી એના આઈડી પ્રૂફો માંગ્યા. આઈડી પ્રૂફના અંદર આધાર કાર્ડ જે આપવામાં આવ્યું, આધાર કાર્ડના અંદર એક એક બે હજાર છની તારીખ દેખાઈ રહી હતી. જ્યારે બાળ મજૂરથી એની જન્મ તારીખ પૂછવામાં આવી તો બાળ મજૂરને એની જન્મ તારીખ નથી ખબર, એટલે ક્યાંક ને ક્યાંક એ આધાર કાર્ડ ખોટું છે એવું શંકા જતા વધારે પૂછપરછ જ્યારે મારા દ્વારા કરવામાં આવી ત્યારે અધિકારીઓએ એ બાળમજૂરને કામ પરથી મુક્ત કરી દીધું અને ખુદ પણ સ્થળ છોડીને જતા રહ્યા. વધારે પ્રોસિજર ના કરતા, પોલીસને જાણ ન કરતા, આ છોકરો કાયદાકીય ગૂંચવણમાં ન આવે એને ધ્યાનમાં રાખીને આ બાળમજૂરીમાંથી એને મુક્ત કરાવીને એના પરિવારનો સંપર્ક કરીને અને એને પરત એમના ગામ બિહારથી આવેલા રાજ્યમાં મોકલવાની વ્યવસ્થા કરી. અને આવી રીતે એલએન્ડટી જેવી મલ્ટીનેશનલ કંપની દ્વારા બાળમજૂરી કરવામાં આવે એ તદ્દન ખોટું છે, ત્યારે આ સરકારને અને આ કંપનીને પણ જાગૃત કરવાનો પ્રયાસ કર્યો.
ये लखनऊ वाले।